નાગરિક સંરક્ષણ સંસ્થા એટલે કે સિવિલ ડિફેન્સ ગુજરાતમાં નાગરિક સંરક્ષણ, કટોકટી અને આપત્તિઓનો સામનો કરવા માટે નાગરિકોને તૈયાર કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમાં તાલીમ, કવાયત અને જનજાગૃતિ ઝુંબેશ સહિત વિવિધ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે, જેનો ઉદ્દેશ સમુદાય સલામતી અને સ્થિતિસ્થાપકતા સુનિશ્ચિત કરવાનો છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ નાગરિકોને કટોકટીની પરિસ્થિતિઓમાં પોતાને અને તેમના સમુદાયોને સુરક્ષિત રાખવા માટે સશક્ત બનાવવાનો છે, જે અંગેની તાલીમનું નાગરિક સંરક્ષણ સંસ્થા ઇસનપુર ડીવીઝન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના ઘીકાંટા વિસ્તારમાં ચાલુ વરસાદમાં કોર્પોરેશનના ઇલેક્ટ્રિક પોલના ખુલ્લા વાયરને કારણે કરંટ લાગતા યુવકનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. જેમાં અહીં આવેલી દૂધવાળી પોળના નાકે જસરાજ ગોહિલ નામનો વીસ વર્ષીય યુવક પસાર થઈ રહ્યો હતો, ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇલેક્ટ્રિક પોલનો વાયર ખુલ્લો હોવાના કારણે પાણીમાં યુવકને કરંટ લાગતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ અહીં પહોંચી હતી, જે બાદ યુવકના મૃતદેહને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. એર ઇન્ડિયાની લંડન જતી ફ્લાઇટ ક્રેશ થયાની ઘટના બાદ અમદાવાદ એરપોર્ટ પરથી ફ્લાઇટને ટેકઓફ પહેલા ક્લિયરન્સ કરનાર કોમર્શિયલ અને ટેકનિકલ એમ બે વિભાગના પચીસ લોકોની ડીજીસીએ દ્વારા પૂછપરછ શરૂ કરવામાં આવી છે. ઘટનાની મૂળ સુધી પહોંચવા બંને ડિપાર્ટમેન્ટે સબમિટ કરેલા રિપોર્ટમાં કંઈ બેદરકારી, ખામી કે ભૂલ રહી ગઈ છે કે કેમ તેની તપાસ કરવામાં આવી રહી છે, જેને પગલે પ્રી ચેકિંગ અને કોમર્શિયલ ટીમના એરક્રાફ્ટના વજનના સબમિટ રિપોર્ટ સીઝ કરવામાં આવ્યા છે.